હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આપણે છે ને આવી ગયા છે એક અમદાવાદના સરસ મજાના લોકેશન ઉપર અને તમે જોઈને ખબર પડી જ ગઈ હશે કે આ કયું લોકેશન છે. તો આ છે અમદાવાદનું સરસ મજાનું અટલ બ્રિજ અને ત્યાં થઈ રહ્યું છે ફ્લાવર શો. જુઓ, આ સરસ મજાનું બની રહ્યું છે ફ્લાવર શો માટેનું. ટ્રેક્ટરમાં ફૂલ છે ભરેલા સરસ મજાના અલગ અલગ. ને અહીંયા જુઓ, આ સરસ મજાના ફૂલ આવી ગયેલા છે અને તો અલગ અલગ બધા રંગબેરંગી ફૂલો છે. તો ફૂલોને હજી બહુ સરસ મજાનું ડેકોરેટ થઈ જશે ને પછી તો બહુ સરસ વ્યૂ આવશે. વાહન પડ્યા છે ને મોટા મોટા, એમાં બધામાં ફ્લાવર છે, બધામાં ફૂલો છે, અલગ અલગ ફૂલો છે અને ફૂલોને બધાને હજી સેટઅપ કરવાના બાકી છે. જો આ છે ગાંધી બાપુના બંદર છે. આ મોટા મોટા વાહન જે પડ્યા છે બધામાં ફૂલો છે અને અહીંયા સરસ મજાનું કામ ચાલુ છે. જુઓ, સરસ મજાનું સેટઅપ થશે અહીંયા, બધું સરસ ગોઠવાઈ જશે અને તૈયારી ફૂલ ધમધોકાર ચાલે છે અહીંયા. બહુ સરસ તૈયારી હાલે છે. જો, બહુ સરસ શો બોલશે ને અહીંયા જો મોટા પક્ષી છે, બધામાં ફૂલો લાગશે ને ત્યારે આનો વ્યૂ કંઈક અલગ જ આવશે. અત્યારે તમે આ ખાલી બને છે ને એ જુઓ પહેલાં તો બહુ સરસ તૈયારી હાલે છે. તો જો અહીંયા બહુ સરસ મજાનું ગોઠવાઈ ગયું છે, થોડું ઘણું તો સેટઅપ થઈ જ ગયું છે. અહીંયા જો ઢીંગલી સરસ મજાની રાસ રમે છે અને એના પર ફૂલો લાગશે ને પછી બહુ મસ્ત થઈ જશે, એનો વ્યૂ બહુ સરસ આવશે. જો આ ગલગોટા છે, બહુ યલો કલરના છે. જો એનો કેવો સરસ મજાનો ઉઠાવ આવે છે યલો કલરનો. તો અહીંયા છે નંદી મહારાજ, હજી એના પર ફૂલો લાગશે ને ત્યારે બહુ સરસ લાગશે. અત્યારે જો આ રીતના એનું કંઈક સેટઅપ કરેલું છે. અત્યારે આમાં સરસ મજાના ફૂલો લાગશે, એટલા તો ફૂલો લાગી ગયેલા છે. અહીંયા છે સરસ મજાના ગુલાબ, તો અલગ અલગ કલરના અલગ અલગ રંગના બધા ગુલાબ થશે અહીંયા. અત્યારે થોડા થોડા ખીલેલા છે, બાકી તો અહીંયા તૈયારી જુઓ તમે, વાહન કેટલું બધું પડ્યું છે ને બધું તૈયારીમાં લાગેલા છે અત્યારે તો. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ફૂલો ઉગાવેલા એને સરસ મજાનું ગોઠવે છે, અત્યારે કામ ચાલુ છે એનું ગોઠવવાનું.
તો ફ્રેન્ડ્સ, અહીંયાનો વ્યૂ તો ક્યાંક કેટલો ગજબનો આવે છે અને ફૂલ પણ એટલા મસ્ત છે જુઓ, અને અલગ અલગ કલરમાં, બધા કલરમાં છે અને અલગ અલગ રીતે ગોઠવેલા પણ છે. જો ફ્રેન્ડ્સ, કેવા સરસ મજાના છે ફૂલો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કામ પણ સરસ ચાલે છે અત્યારે. અને ફૂલનું ડેકોરેટ પણ બહુ સરસ મજાનું અડધું તો થઈ જ ગયું છે. જો જો ફ્રેન્ડ્સ, અહીંયા ફૂલ પહેલાં તો જુઓ કેવા સરસ મજાના છે. અને તિતલી ઉપર ફૂલો લાગશે બહુ મસ્તીના. તો અહીંયા સરસ મજાનો ગેટ બનશે અને સિંહ છે. જો આ કાંઈક અભયારણ્ય ટાઈપનું બને છે, મને ખબર નથી, તમે બધાને ખબર હોય કે શું બનશે તો જરાક કમેન્ટમાં કહી દેજો, કેમ કે હું તો ફર્સ્ટ વાર આવીશું એટલે મને ખ્યાલ નથી. પણ અહીંયા જો કંઈક આવો સરસ મજાનો ગેટ તૈયાર થાય છે અને સિંહ પણ બતાવે છે. તો જોઈએ કે કઈ રીતના બનશે. અહીંયા જુઓ, બહુ સરસ મજાના ગેટ, સામે પાછળ પણ ગેટ છે એક, એક અહીંયા ગેટ તૈયાર થાય છે. ઊંટને તૈયાર કરવામાં આવે છે, જો સરસ. તો અહીંયા જો ફૂલોને ઉગાડવામાં આવેલા છે અને આજે આમાં ફૂલ પણ આવેલા નથી, સરસ મજાના છે જો. તો ફ્રેન્ડ્સ, જો આ કેટલા ઘણા બધા ટ્રેક્ટર પડ્યા છે, મોટા વાહન પણ હજી બધા આઈસર ને એવું બધું પડ્યું છે, એમાં ફૂલો પણ છે, જો આમાં ફૂલો છે. તો ફ્રેન્ડ્સ, બહુ બધી મસ્ત ઓલમોસ્ટ તૈયારી થઈ ગઈ છે, તૈયારી ઘણી ખરી બાકી પણ છે અને થવાની પણ છે, થાય છે. તો આપણે આગળ જોતા જઈએ, હજી ઘણું ખરું બાકી છે, જોઈ લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી છે ને આ બધા પક્ષીઓ ને પ્રાણીઓ જેને તૈયાર થાય છે ને એ બધા આપણે અલગ અલગ જોતા જઈએ. તો આ ટ્રેક્ટરમાં પડ્યા છે ફૂલ બહુ મસ્તના, રાઉન્ડ ટાઈપનું બનાવેલું છે, ગેટ બનાવેલા છે સરસ મજાના. જુઓ તૈયારી જુઓ તમે પહેલાં, બહુ સરસ તૈયારી હાલે છે. જો અહીંયા પાછળ બહુ સરસ મજાના બેકગ્રાઉન્ડ છે, બહુ સરસ ફૂલ લાગશે ને. અહીંયા તો જો ફૂલ જુઓ પહેલાં, યલો કલરના ફૂલ કેટલા સરસ છે. અહીંયા સરસ મજાની ઢીંગલી છે અને એના પર એ ફૂલો લાગશે. બહુ સરસ બાળકો માટેની એક્ટિવિટી છે બધી અને ફૂલો પણ બહુ સરસ છે. હજી તો ફૂલો બધા પડ્યા છે ઢગલાબંધ, અહીંયા બધા લાગશે ફૂલો. તો ફ્રેન્ડ્સ, સામે છે ને જો દેખાય છે, જો આ છે ને કમળ છે, બહુ સરસ મજાનું. અને સામે દેખાય છે હાથી દેખાય છે, બહુ સરસ. તો ફ્રેન્ડ્સ, આને શું કહેવાય છે જરા કમેન્ટમાં કહી દો તો આને શું કહેવાય એમ. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને બહુ સરસ મજાની કામગીરી ચાલુ છે જો. તો જો આ સરસ મજાનો વાઘ છે ને, જેને જેને ફૂલો જે લગાવવામાં છે ને એના બધાના કલર મૂકી દીધેલા છે, તો એ ટાઈપના બધાને કલર લાગે. મજાનો મોર છે અને મોરને હજી તૈયાર કરવામાં આવે છે, મોરને ઉપર તૈયારી હજી ચાલુ છે. જુઓ કામ બધું ચાલુ છે મોર માટે. બહુ સરસ મજાનું કાંઈક સેટઅપ તૈયાર થાય છે ને હું બને છે ને તો આપણે પહેલી તારીખે જ ખુલવાનું છે એટલે ખબર પડશે. તો અત્યારે તો આ રીતની કાંઈક દિવાલો ટાઈપનું થાય છે જુઓ. તો ફ્રેન્ડ્સ, આ છે ને આમાં બધા ફૂલો છે મૂકેલા, આખું મોટું જે આ રાઉન્ડ છે ને આખું, આમાં બધામાં ફૂલો છે મૂકેલા, સરસ મજાના ફૂલો. અને આમાંથી ફૂલોને જેમ જરૂર પડે એમ યુઝ કરે છે અને બધાને મૂકવામાં આવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને સરસ મજાનું જમવા માટેનું કાંઈક અલગ અલગ બધું બનશે જુઓ. તો ફ્રેન્ડ્સ, આ હતો સરસ મજાનો અમદાવાદ શો. તો હવે એ ચાલુ થવાનું છે પહેલી તારીખથી. તો ફ્રેન્ડ્સ, બધા આવજો અને જોજો. અત્યારે તો બધી તૈયારી હતી અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક સરસ મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.